નમસ્કાર વાલા દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજની તારીખ એટલે કે આજના રોજ સૌથી મોટા પેન્શનરો લઈ સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, પેન્શન અને મોંઘવારી ભથ્થા માટે ફાઇનલ જાહેરાત, નવા ડેટા જાહેર. તો મિત્રો, પેન્શન અને મોંઘવારી ભથ્થાને લઈ ફાઇનલ જાહેરાત થઈ ગઈ છે અને નવા ડેટા જાહેર કરવામાં આવી ગયા છે. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર જાણીએ તો કેન્દ્ર સરકારે તેમના પેન્શનરો અને કર્મચારીઓને સૌથી મોટી ભેટ જાહેર કરી છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જે કામ કરતા કર્મચારીઓ વચ્ચે આ દિવસોમાં આઠમા પગાર પંચની ચર્ચા કેન્દ્રમાં રહી હશે. સોશિયલ મીડિયા પર પણ લોકો આ વિશે ખૂબ વાતો કરી રહ્યા છે અને અનેક પ્રકારના દાવા કરી રહ્યા છે કે આના કારણે લોકો ખૂબ મૂંઝવણમાં મુકાઈ રહ્યા છે. લાખો લોકોને આ કન્ફ્યુઝન છે કે આઠમો પગાર પંચ આવતા વર્ષે એટલે કે જાન્યુઆરીથી લાગુ થઈ જશે કે નહીં, અને આ સાથે જ તેમના પગારમાં પણ વધીને આવવાની ગણતરી છે. આ જ રીતે બેઝિક સેલરી અને ડીએના મર્જ થવાને લઈને પણ કન્ફ્યુઝન છે. તો મિત્રો, આઠમા પગાર પંચ સાથે જોડાયેલી 10 જરૂરી વાતો આપણે જાણીશું. તેમાં સૌથી પહેલાં આપણે જાણીશું કે શું જાન્યુઆરીમાં જ આવશે આઠમું પગાર પંચ? ના, કારણ કે સરકારે ભલે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી હોય, પરંતુ તેનો ફાઇનલ રિપોર્ટ આવવામાં લગભગ 18 મહિના લાગશે. એટલે કે કોઈ પણ સંજોગોમાં જાન્યુઆરી 2026માં તે લાગુ થશે નહીં. અને બીજું છે, શું જાન્યુઆરીમાં પગાર વધીને આવશે? તો મિત્રો, આનો જવાબ પણ ના છે, કારણ કે જ્યાં સુધી આઠમા પગાર પંચનો રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી પગારમાં કોઈ સુધારો થશે નહીં મિત્રો. અને ત્રીજું જોઈએ તો શું ડીએ અને એચઆરએ બંધ થઈ જશે? તો મિત્રો, સોશિયલ મીડિયા પર ભલે એવો દાવો કરવામાં આવી રહ્યો હોય કે આઠમા પગાર પંચમાં ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું અને એચઆરએ એટલે કે હાઉસ રેન્ટ એલાઉન્સ બંધ થઈ જશે, પરંતુ સચ્ચાઈ સરકાર પોતે જ જણાવી દેશે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે ડીએ એચઆરએ પહેલાંની જેમ જ મળતું રહેશે. અને હવે આપણે ચોથું જોઈશું કે શું મોંઘવારી ભથ્થું બેઝિક પેમાં ભેળવી દેવામાં આવશે? તો મિત્રો, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ ચર્ચા પણ જોર છે કે સરકાર કર્મચારીઓના બેઝિક પગારમાં જ મોંઘવારી ભથ્થું એટલે કે ડીએને જોડવાની તૈયારી કરી રહી છે. આના પર પણ સરકારે સ્પષ્ટતા કરી છે કે આવો કોઈ પ્રસ્તાવ નથી. અને મિત્રો, હવે આપણે પાંચમું જોઈશું કે શું આનો ફાયદો પેન્શનરોને નહીં મળે? તો મિત્રો, આઠમા પગાર પંચમાં થતા ફેરફારનો લાભ કર્મચારીઓની સાથે પેન્શનરોને પણ મળશે. પહેલાંની જેમ જ મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆર દર 6 મહિને રિવાઇઝ સમીક્ષા થશે. મિત્રો, છઠ્ઠું જોઈએ તો આઠમા પગાર પંચમાં પગાર કેટલો વધી જશે? તો મિત્રો, આ વિશે સરકારે કોઈ સત્તાવાર આંકડો જાહેર કર્યો નથી. આ નિર્ણય હંમેશા રિપોર્ટ આવ્યા પછી જ ખબર પડે છે, પરંતુ અત્યાર સુધીના ટ્રેન્ડ પર ધ્યાન આપીએ તો પગાર અને પેન્શનમાં 40%થી 34% સુધીનો વધારો થઈ શકે છે. અને મિત્રો, હવે સાતમું જોઈએ તો પગાર કેવી રીતે નક્કી થશે? મિત્રો, આના માટે ફિટમેન્ટ ફેક્ટરનું ફોર્મ્યુલા લગાવવામાં આવે છે. તેમાં જૂના પગારને ગુણીને નવો પગાર નક્કી કરવામાં આવે છે. માનવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચમાં આ 2.86 અથવા તો તેનાથી વધારે હોઈ શકે છે. જો મિત્રો, આવું થાય તો પગારમાં સારો એવો વધારો થઈ જશે. અને મિત્રો, હવે આઠમું જોઈએ તો ડીએડીઆરમાં કેવી રીતે વધારો થશે? ડીએડીઆર બેઝિક પગાર પર લાગુ થઈ છે. ડીએ અને ડીઆર બંનેમાં દરે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ઇન્ડેક્સના આધારે નક્કી કરવામાં આવે છે, જે દર 6 મહિને રિવાઇઝ થાય છે. ડીએ અને ડીઆરના દર સમાન હોય છે, તેથી તેનો ફાયદો પેન્શનરોને મળતા લોકો પણ મળશે. અને મિત્રો, નવમું છે, વધેલો પગાર ક્યારે આવશે? ભલે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર 1 જાન્યુઆરી 2026થી વધી જાય, પરંતુ તે અકાઉન્ટમાં ત્યારે જ આવશે જ્યારે આઠમા પગાર પંચનો રિપોર્ટ આવી જાય. એટલે કે રિપોર્ટ આવ્યા પછી એરિયર્સ બાકી રકમ સાથે પગાર સાથે મેળવી જશે. અને મિત્રો, હવે 10મું છેલ્લે જોઈએ તો શું પેન્શનરોને પણ એરિયર્સ મળશે? કર્મચારીઓની જેમ જ પેન્શનરોને પણ એરિયર્સ મળશે, પેન્શન પણ વધીને આવશે અને જો પગાર જાન્યુઆરી 2026થી વધારવામાં આવે તો પેન્શનને પણ વધેલી રકમ એરિયર્સ સાથે મળશે મિત્રો.